અત્યારે વડીયા પોલીસ સ્ટેશને ફોન કર્યો હતો. જો કે પીએસઆઈ દવે સાહેબનો ફોન તો સવારનો એકદમ બિઝી જ આવે છે, અને બિઝી આવવાનું કારણ એવું હોય કે એણે આપણને બ્લોક કરી દીધા હોય, બરાબર? એટલે એને કોને ખબર કંઈક લાજ કાઢવી પડતી હોય, કંઈની શરમ આવતી હોય તો એ આપણે જાણ નથી. પણ વડિયા પોલીસ સ્ટેશને અત્યારે ફોન કરીને કીધું કે ભાઈ પીએસઆઈ સાહેબને કહો બાપુજીની પેઢી નથી ચલાવતા, એટલે સીધી રીતે વાત કરી લઈ. અને ત્યાંના જે પીએસઓએ ફોન ઉપાડ્યો તો એણે પણ એવું કીધું કે ભાઈ અરજદારને તમે મોકલો, અમે ફરિયાદ લઈ લઈએ છીએ. આપણે ફરિયાદ દેવાની થાય જ છે, પણ આવતીકાલે ફરિયાદીની સાથે આપણે બધા મળી અને ફરિયાદ દેવા જવાના છીએ. એટલે કાલે સાડા અગિયાર વાગે વડિયા પોલીસ સ્ટેશન પાસે આપણે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને જે અન્ય લોકોએ પણ એ ફરિયાદીને કીધું છે કે ભાઈ તમે સાચા છો અને અમે તમારી સાથે છીએ, એ તમામને ત્યાં હાજર રહેવું. આપણે સાડા અગિયાર વાગે ત્યાંથી વડિયા પોલીસ સ્ટેશન જઈશું અને આ જે સાહેબ એની પેઢી ચલાવે છે ને એને કહેશું કે જ્યાં સુધી તમને ભી ન પડે, જ્યાં સુધી અમે ઘરની બહાર ન નીકળીએ, જ્યાં સુધી અમે રોડ ઉપર ન ઉતરીએ, ત્યાં સુધી તમને ફરિયાદ લેવામાં જે તકલીફો થાય છે એ તમારી બંધ કરી દો. અને સીધી રીતે તમને ત્યાં જે સરકારે બેહાડ્યા છે, પોલીસે માત્ર પ્રજાના રક્ષણ માટે બેહવાનું છે, તો તમે જે રક્ષણ કરવાના બદલે અમુક નમૂનાઓના કે અમુક નેતાઓના કે પછી તમારા વહીવટના કારણે જે આવા નાના માણસોની ફરિયાદો નથી લેતા અને હેરાન કરો છો. જેમ તમે આ ભાઈને હેરાન કર્યો તો બે ત્રણ કલાક બેસાડી રાખ્યો અને તમે એને એવી પણ ધમકીઓ આપી હતી કે અમે ગાયને લેબોરેટરીમાં મોકલીએ છીએ, ત્યાં આમાં કાંઈ નીકળશે તો આમ કરી નાખશું તેમ કરી નાખશું. તો પછી જો તમે એવું કરવાનું વિચાર્યું જ હતું તો તમે ફરિયાદ કેમ ન દાખલ કરી એની વિરુદ્ધ? અત્યાર સુધી કેમ તમે ગાયને નહોતા લઈ ગયા? એટલે તમારે આવા નાના માણસોને બીવડાવી, ધમકાવી અને ઓલાવની ફેવર કરવાની, તમને એના માટે પગાર નથી દેતા. તમે અમારા નોકર છો અને તમારે અમારી રક્ષા કરવાની છે, તમારે ત્યાં ફરિયાદ લેવાની છે. અને ફોન કરીને એટલે ફોન ઉપાડવાના અને જવાબે દેવાના. આ પગાર તમને એનો મળે છે. તમને ત્યાં મસ્ત ખાખી પહેરીને અહીંયા બે બે સ્ટાર મૂકી અને ત્યાં હવાવું કરવા કે કોઈને ધમકાવવા કે સમાધાન કરવા માટે તમને ત્યાં નથી બેહાડવામાં આવ્યા. એટલે મહેરબાની કરી અને જે કાયદેસર થતી હોય ને એ કરવા માંડો, નકર પછી છે ને એ ખાખી ઉતારી અને ઘર ભેગા થાવ. અહીંયા કાંઈ જરૂર નથી. એટલે કોઈ ખારો માણસ આવે, એને નોકરી મળે અને એ કંઈક સમાજને કામ લાગે. તમારી જેવા તો આમે ક્યાંય કામ તો લાગતા છે નહીં. અત્યારે વડિયા પોલીસ સ્ટેશને ફોન કર્યો તેનો રેકોર્ડિંગ મૂકું છું ને નંબર એ મૂકું છું, ફોન કરજો. કેમ કે પીએસઆઈ સાહેબને તો ફોન ઉપાડતા ભી પડે છે.
એટલે આ નંબર ઉપર ફોન કરી અને કહેજો કે પીએસઆઈ સાહેબને કહો ફોન ઉપાડે અને કાલે આવીએ છીએ, ફરિયાદ દાખલ થાય અને તમારે કરવી જ પડશે. તો મળીએ કાલ સાડા અગિયારે વડિયા પોલીસ સ્ટેશન. જય ભીમ.
હા
Vadiya police station, Vasant Chavda બોલું છું.
હા, Vadiya police station. હાલો, હાજી હાજી, બોલો બોલો ભાઈ. હવે છે ને ઓલા
પીએસઆઈ સાહેબ ક્યાં છે?
સાહેબ લગભગ જમવા ગયા હશે, હું પૂછી લઉં. એટલે હા હા, એટલે એ ઓલા હા હા, આપણા જે અરજદાર છે ને દિનેશભાઈ રામજીભાઈ ચૌહાણ, એમને મોકલી આપો.
સવારના ફોન એના લાગતા નથી, મને બ્લોક કરી દીધા છે. અમારે એની યાર વાત કરવી હોય તો શું તકલીફ છે કાંઈ અમારે યારે? હા,
જો એને ફરિયાદ કરવી હોય તો ફરિયાદ તો અહીંયા.
ફરિયાદ કરવાની જ છે ને, અમે કાલે આવીશું ટોળા સાથે, બરાબર?
હાજી હાજી,
કેમ કે કાલે વીસ પચીસ ત્રીસ જણા આવ્યા અને આખો દી અહીંયા બેહાડી રાખે.
હા,
સાહેબ એમ કહેતા હતા કે સમાધાન કરી લ્યો અને સામેવાળા પણ વિડીયો પીડા છે ને એ તમારી માથે ક્રોસ ફરિયાદ કરી છે, તો એ તમારે નથી જોવાનું, તમારે ફરિયાદ લેવાની છે. ને અત્યારે તમે આગેવાનો સાથે વાત નથી કરતા એટલે તમે ત્યાં પેઢીઓ ચલાવો છો.
ના ના, મારે આપને જાણ વીડિયો જે સબબ આપણે ફરિયાદ એમને કરવી હોય તો અહીંયા પોલીસ સ્ટેશને લેવા માટે.
અહીં પોલીસ સ્ટેશને તો અમે આવીશું જ, અમે કાલે આવીશું, ફરિયાદ કરવા જ આવીશું, બરાબર?
હાજી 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 હાજી,
પણ અત્યારે પીએસઆઈ સાહેબ આવે ને એટલે એને કહેજો કે નંબર બ્લોકમાંથી કાઢો અને વાત કરો.
હા હા, કરાવો.
કેમ કે જો ભીડ પડતી હોય ને તો કપડાં કાઢી વર્દી અને ઘરે બેહો. અહીંયા ત્યાં પેઢીઓ ચલાવવા તમને પોલીસ સ્ટેશન નથી આપ્યા.
હા હા, વાંધો નહીં, હા.